લઘુમતી વિસ્તારમાં જે ઘણો પછાત રહ્યો છે હરેક રીતે તો એ બાબતે જમ્ય હિન આણંદ જિલ્લા તરફથી આણંદ શહેર જમ્યતોલમા તરફથી કેટલા કાઉન્સિલરશ્રીઓ આગેવાનો આ ગામડીના માજી સરપંચશ્રી એ બધા ભેગા મળીને લઘુમતી વિસ્તારના વિકાસના માટે એવો મોદીશ્રીનો સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ એને સાર્થક કરવાના એક શુભ આશયથી અમે રજૂઆત કરવા આવ્યા હતા કમિશનરશ્રી બાપના સાહેબ ને મુલાકાત કરી એમાં મુખ્ય મુદ્દાઓ અમે જે લીધા છે એમાં એક તો નવું નક્કી કરેલું છે કે બે શાળાઓ બનાવીએ હમણાં તો બાપના સાહેબ એમ કહ્યું કે દરેક ઝોનમાં એક એક શાળા બનશે તો એ શાળા લઘુમતી વિસ્તારમાં કારણ કે લઘુમતી મુસ્લિમો ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ જ પછાત છે પછાત એ પ્રમાણે છે કે બીજી તમામ કોમ્યુનિટીના પ્રમાણમાં ગણીએ તો ઝીરો પર્સન્ટ ગણીએ તો પણ ચાલે એટલા બધા પછાત અત્યારે એમાં એજ્યુકેશનમાં છે તો અને સદ્ધર અને સારી શાળાઓ જે છે મોઘી શાળાઓ છે એમાં ભણાવવાની મુસ્લિમ સમાજની કોઈ શક્તિ નથી એની સદ્ધરતા નથી માટે જો આવી કોઈ સારી શાળાઓ બનતી હોય નગરપાલિકા તરફ મનપા તરફથી તો એ શાળાઓ લઘુમતી વિસ્તારમાં ખાસ કરીને બનાવવામાં આવે રોડ રસ્તાના બી પ્રશ્નો છે એક બાલેજ રોડ પર આવેલો જે કાસ છે ના જૂના જકાતનાકાની સામે એ કાસને આખો બોક્સ પેકિંગ બનાવો કારણ કે કાસ બી ભરે જાય છે અને એમાં રોગચાળો ફેલાય છે ખૂબ જ થાય છે પાણીનો પ્રશ્ન છે પાણી હવે એમાં એવું છે કે નળમાં પાણી આવતું નથી રોડનું પાણી નીકળતું નથી આવી પરિસ્થિતિમાં ઘણી જગ્યાએ તો એક એક બબ્બે ફૂટ નીચે ખાડામાં જઈને પાણી ભરવું પડે છે તો એની ડ્રેનેજ લાઈન બી સારી કરવી પાણીની લાઇન બી સારી કરવી આવા બધા મુદ્દાઓને લઈ અને અમે આજે આપવા આવ્યા હતા અને બહુ સારી રીતે અમને સાંભળ્યા છે અને એમણે ઘણા મુદ્દાઓનું તો નિરાકરણ કર્યું કે આ મુદ્દાઓ પર અમારું કામકાજ ચાલુ છે જે એસટી ડેપોની પહેલાં રિઝર્વ કરેલી જગ્યા તે જે અત્યારે પડતર પડી રહી છે એ જગ્યામાં બી કોઈ શાળા અને બહુ સારા બધા સંકુલો શૈક્ષણિક સંકુલો બનાવવામાં આવે તેમાં જે આણંદનો જે એન્ટ્રન્સ છે એ એક્સપ્રેસ હાઈવે અને નેશનલ હાઈવે પરથી જે સામરકા ચોકડી પરનો જે એન્ટ્રન્સ છે તો ત્યાં આગળ એ જગ્યા ઉપર એક મિની બસ સ્ટેન્ડ પણ બનાવવામાં આવે એવી એક અમારી પણ માગણી હતી આ બધા મુદ્દાઓને લઈને અમે આવ્યા છે અમને બહુ સારી રીતે અમને સાંભળ્યા છે અને હૈયાધારણ બી આપ્યું છે કે આ બધા મુદ્દાઓને અમે ધ્યાન પર લઈશું અને એના માટે જે કંઈ પ્રયત્ન કરવાના છે કરીશું બહુ સારી રીતે સારી પરિસ્થિતિ રીતે અમને સાંભળ્યા અને જોઈને અમે બધા એ પ્રમાણે રજૂઆત કરવા આધારે